તો આપણી પાડી છે ને ગોઠવણી એવડી હાવ નાનકડી. હા બે હા પાડી જો. હા, આપણે રાધા છે ને જો અહીંયાથી પાછી ભાગી જાય છે અને બે બીજી આમ નીકળી ગઈ. જય માતા મિત્રો, કેમ છે બધા મજામાં? આપણે પણ મજામાં છે ને. અત્યારે જો બેઠા છીએ, કાંઈ કામ કરતા નથી, પણ છતાંય ગરમી બહુ થાય છે. આ તો પવન નામ કંઈ ચીજ છે જ નહીં. એ વરસાદની આગાહી આપી છે લગભગ, જો આજ થાય ખરો, કેમ કે અત્યારે છે ને ભેહું પાણીમાં જ નથી નીકળતી, એટલી ગરમી છે. કંઈ ખાલી અહીં બેઠો છું છાંયા તો ગરમી થાય છે. અને ભેહું જો હમણાં કે હા બોલાવી બધીને, હવે ધીરે ધીરે નીકળે આવે છે સામેથી. હવે અહીંયાથી આવશે ને પાછી નદીમાં નાખી દે હું ઘડીક વાર, કલાક દોઢ કલાક ભલે બેઠ્યું, કેમ કે ભૂકો ખાઈને ઘરેથી આવી છે અને પાછું ઘરે જઈને ખાશે, એટલે કલાક દોઢ કલાક બેસી જાય ને પછી વાંધો નહીં. અત્યારે છે ને ભેહું બધી જો નાય ધોય ને હવે ધરાથી ધીરે ધીરે હાંકી ઘરે, હવે ધરાથી હાંકવી પડે એમ છે, હાલતી નથી. એ નાઈને આવી છે, પટો પકડો બધી. અને આ બે આપણી અહીંયા ઊભી રહી ગઈ, કેમ કે ગોરી નીકળી ગઈ છે આગળ. આ બે પડી ગઈ ભૂલી. હા કૃષ્ણ, હાલો. હવે બધી ભેહું ભેગી હાલી નીકળશે. ગોરી વહી ગઈ છે આગળ, એને હાંકતા જાય. એ અઠવાડિયાની એવી હેવાણી થઈ ગઈ છે, ભાગી જ જાય. ગમે અહીંયા ઘર દેખે એટલે વહી જાય અઠવાડિયું ખાવા માટે. કેમ કે રોટલાને કોકને કોક નાખતા એક દી નાખે એટલે બીજી દી અહીંયા જવાની જ છે. એક ફેરા ચાખી ગયા એટલે પૂરું. પછી અત્યારે મોર છે એ, એને પહેલાં હાંકી લઈ ધમારવી પડે. જો અત્યારે કાયમી 3 દિવસની છે, પણ પાણી જો ગમે એને, ગરમી બહુ લાગે, કાયમી નવડાવવાની. ને માં પણ ઊભી છે બાજુમાં. પાડી હું નાની આવી છે એટલે કાયમી નવરાવી પડે. ખીલો પલાળી નાખવાનો એટલે બેસી જાય. તો બધી એમ દૂધણા છોડી નાખ્યા. અને આ આપણી પાડી છે ને ફોલ્ડ વાળી છે. એ મેં આચરનું કીધું હતું પણ વિડીયો બનાવ્યો તો આપણે ભૂલી ગયા હતા. જે આ આચર છે ને એ વધતું નથી. હવે વ્યાંથી ખબર પડે આની. 3 આચર સરખા છે, એક આચરમાં ફોલ્ડ આવે છે. એટલે છોડવા માટે ઉતામળી છે.
આ હું જન્મથી આવતું હોય એટલે કંઈ નક્કી ન હોય. ત્રણ આચાર્ય નીકળે, ચાર આચાર. હાલો ભાગો. બાકી તો અહીંયા જો બેન ચરે. હજી તો આપણે ગોરી પણ 4-5 દિવસ હજી લઈ જાય, અંદાજો લાગે છે હજી, કેમ કે આવ તો હજી બરાબર ભરી લીધું છે. આ આપણે એને રાજા થઈને રખડે છે રાધા, બે ફાર્મ ખાય છે. એ તો અહીંયા ઊભો છે, જો હમણાં છૂટો જાક છેટો ગયો, બધીને મારશે. એની માં હોત બધીને મારે વટાડી દે. ઓલી ભાઈ બે બેનું છે, આ ગોરીને એ બીજું છે, બે મારીને વટાડી દે ચારે ચારને. પોતે એક ખાવાની છે. આને બાંધી રાખવાની છે, કેમ કે એ પેડિયા ખાવા માટે ફરાર થઈ જાય. છોયડા ભેગી સીધી ભાગી જાય છે. ભૂકો ખાવો નથી એને. કાં ઊભી રે, પાણી ખાડો ભર્યો, બેસી જા. તો અત્યારે આપણે પાડી નાખી દીધું ડૂચો, કેમ કે અહીંયા બાંધી બાંધી ખાવા દેવી, કારણ કે ભાગી જાય. અને પાકડા હવે કાઢવાના છે. આપણે જો ગોરી આ બાજુ રખડે, એને ખાવા છે અત્યારે પેડિયા. જો કે એનું ઉપર પાકી પડ્યા છે બહુ. આ પાકી જશે ને એટલે ખરતા જશે બધા. એ પાકે એ પહેલાં જ આપણે ખેરી લઈ. આવી પડ્યા નીચે, એ ઢગલો થવા માંડે એટલે ખાઈ જાય. હાલો ભાગો ભાગો. અમારે આવીને હક ના થાય, ગાયો ખાતી હોય ને તો આ ગૌશાળાનો લાભ પ્રોગ્રામ કરે ને એના પૈસા ખાઈ જાય ને એના જેવી છે આ. હાલો ગોરી, હટો હટો. હાલો વાં ખાઓ, વાં પેડિયા ખાવા. હાલો હાલો ગોરી. આપણે ચણાને ખાર્યું છે ને અડધું ચડાવી દીધું છે. મજૂરો આવ્યા હતા, આ ભૂકો તો પૂરો કરી દીધો. નિર્ણય પણ આપણે ખડકાઈ ગઈ. બાકી ભૂકો હવે આવશે બીજું, એટલે આ ખૂણો હજી ચરી જાય ચણા ખારિયાવાળો. આ બાજુનો ઓલો ઉપરનો ઢગલો ને એ રહેવા દેવાનું છે, કેમ કે એમાં ધૂળ નથી. આમાં ધૂળવાળો બીજું હજી આવવાનું છે, 5થી 7 ટ્રેક્ટર, તો એ બધું ખવડાવવાનું છે. અત્યારે જો આપણી પાડી ભેન છોડી નાખે એટલે પાડીને બે ઘડીક વાર ચકરું મારે. પાડી હવે આવી છે કૂતરા જેવડી ગોઠણ દોડે અત્યારે ઘડીક વાર, ભલે દોડે. આપણે મિની છે, મિની. મોબાઈલમાં તો હજી મોટી દેખાય, બાકી આમ મારા ગોઠણ પ્રમાણે નથી. જો ગોઠણથી નીચે રહીએ. પાડીનો ખાલી વજન છે ને 10 કિલો જ છે, વધારે નથી. 10થી 12 કિલો જેટલું થયું. જન્મી ત્યારે તો હાવ ઓછું હતું.
આજે દૂધ પાઈ. એ ઘેરામ ના જા, ઘેરામ ના જા, ઘેરામ કરી જાય વરી જડશે નહીં. અમે પગ દેતી જાય ને તો ખબર નહીં પડવા દઈએ એવી છે. એક કે માં નહીં થાય, બધા દુશ્મન છે. એ ધવર આવે નહીં. હાલો ચબડી. તો આ છે આપણે હે ને પાડાનું કડું છે, જે નાખવાનું છે નાકમાં. હવે ત્રાંબાનું છે. આ શું છે, ગરમ કર્યું ને તો જ પડી શકે, નકર ના પડે. પકડતી ને બેવડું વારી દેવાનું પાછું આની જેવું. હવે માણા નવરા નથી થતા, આજે જ નાખવું હતું. કોશિશ કરી મેં પણ નાખવા ના દીધું. આ આપણે નદીમાં પડ્યા હતા ને એ છે માટલા નાનકડા. હવે આમાં છે ને આપણે ભૂકો નાખવાનો છે, કેમ કે ચકલા વિયાઈ હગે, બચા દઈએ ને. બધામાં રાખી દીધા છે થાંભલીઓને, ઘરે પણ નાખી દીધા, અહીંયા રાખી દીધા. આમાં એને મારો કરી લીધો છે. લાઈટ ચાલુ કરી દઈ, મારો બનાવી નાખ્યો તો બચ્ચા દે હગે ને પડે નહીં. અહીંયા પણ જો હરખું છે, બાંધવાળો જાગ ઓલું હતું ભાઈ બીજો, તો જેમ તેમ બંધાઈ ગઈ છે તો હાલે. અહીંયા ચકલી ઉપર મારો બનાવે, પણ અહીંયા બાજુમાં રાખી દઉં તો એ બનાવી નાખશે. આમાં અંદર રાખી દેવાનું થોડુંક, તો શું છે બનાવે કાયદેસર. ને આવું તમે પણ કરી શકો છો. નદીમાં જે ગરબા વધારે નાખી દીધા હોય ને તો એવા ભેગા કરી લેવાય, વાયર અથવા દોરી લઈને બાંધી દેવાય આવી રીતે, નકર અથવા આમ ઝાડવામાં ગમે ટીંગાડી દે તોય હાલે. આપણે 10-15 લઈ આવ્યા હતા આવા ગરબા, તો એ બધા એને બાંધી દીધા. 5 તો અહીંયા જ છે. તો બધા જો ધાણાને ભૂકા મંડાઈ ગઈ છે, અડધી ઓલી બાઈ રખડે હજી તો ભૂકો ચાટે. આપણે બની હવે બીજાનામાં આપણે સક્સેસ ગયું છે. પહેલી વખત બેને કરાવ્યું છે, એકને કરાવ્યું તો પણ એ ન રહી. અત્યારે આને પણ 8મો મહિનો લગભગ બેસી ગયો છે, 8મો કાં 7 પૂરા થઈને 8મો બેઠો છે. એને આપણે આ ચાંદે જાફરીને એ બેને ખાલી 2 દિવસનું જ ફેર છે, 2 થી 3 દિવસ. એ આનાથી ફેરી હતી આપણે ભૂતળાથી. આ પણ જો આ ઉતારીએ એવી હરખું.
આપણે જાફરી છે, ઘટે નહીં એવી દેશી છે વધારે તો. એની માં પાછળ જ ઊભા છે, જો જાય છે એની માં છે. પાડો માથારી હતો ને એના એટલે એના હિસાબે આવી આવ્યું ને એની મા માથે જાય દેશીમાં. બીજી પણ પાડી છે એની બેન, આ ઊભી છે. આપણે ભૂતળાનો વેલો છે આનો. આની પાડી છે ને જો આ શિંગડામાં આ એક ફોલ્ડમાં આવી છે, પાછી બીજી છે હે. તો આનો શિંગડો છે ને એક જો આ બાજુ આવે અને આ પાછું અહીં વરી ગયું છે. એટલે આ ઘણા માલમાં એવું દેખાય છે. આપણે અહીંયા એક નહીં પણ ઘણા માલમાં આપણે જોઈ લઈએ. અમુક માલ પાડા ઉપર જાય ને ભેં ઉપર જાય. એક હિંગડું હા ભીલું હોય ને એક હા ગોળ હિંગડું હોય. આને જો આખા અલગ ગયા, આને માણસ શિંગડા બરાબર છે. આ બધી એક જ પાડાની છે, ટીલાવાળી એક આ ને હજી એક બે છે સામે ઊભી છે ખડેલી. આમાં શિંગડાનું કાંઈ ગેરંટી હોય જ નહીં, શિંગડું પાડા ઉપર જાય ના જાય. બાકીની તો આમાં ખાંગા બાચા હિંગડામાં છે બધું. સારા હિંગડામાં રૂપમાં એવી છે જ નહીં. આ તે બધી ધાણા ભૂકા મંડાઈ જાય. અડધી હવે હું આને ગાયોનું ચટી લીધું છે, અમે નાખ્યું હતું ઘરે, ભારી એક હતી. તો અત્યારે છે ને હવે આપણે બેહોને બાંધવાની છે, ટાઈમ થઈ ગયો. તો બધી નાખી નાખીએ. આપણી ઢીંગલી હો, એ આપણે ભીલીની છે, મોટી ભીલી. બીજી તો આ નાની થાય, આની નાની ભીલી છે ને એ આની નાની છે, નાની થાય આ બે. એટલે બધીને હવે બાંધવાની છે. આ ગેંગને હાંકી આમની અડધી રહી ગઈ, વળી પાછી હાંકવાની એની. અત્યારે છે ને આપણે એકનો આનો મયડો લેવાનો છે, આનો મયડો લેવાનો છે. તો અત્યારે રવિવારીમાં જવાનો છે વિચાર છે. તો જોઈએ આપણે મોયડા જડી જાય તો 2 થી 3 લઈ લેવાના છે. કેમ કે એક નાગરાજ આટલું લેવો છે, બે આ ગાયું માટે, બે ત્રણ ત્રણ ગાયું માટે લેવાના છે. ગોરીને પણ છે, પણ ઓલો નબળો જાડો બહુ છે, તો એના માટે એક આપણો રતન માટે લેવો છે મોયડો. મોટી સાઈઝમાં આવે છે ને એ લેવા જવા. હાજરમાં હશે ને સારા તો લઈ લેવાના છે. હાલો મંગો, હાલો મંગોનું શું છે કે મોયડો તો 2 થી 3 વર્ષ થઈ ગયા, જાય નહીં ઘડીકમાં. એવા મોયડા પણ આપણે કલર કલરના લેવા છે હવે. હાલો હાલો હાલો, તો બધાને બાંધી નાખીને વિડીયો કેવો લાગે છે કમેન્ટ કરી નાખજો. જય માતાજી, જય શ્રી રામ બધાને.